સ્વામીની વાતમાં છે દ્રષ્ટાંત આપવું. ચાર ભાઈઓ હતા ને, એ લોકો કે આપણે ભગવાન પાસે આમ દ્રવ્ય માગો, બસ પછી આપણે આ સુખી થઈ જઈએ. એ લોકો ખૂબ ભક્તિ કરવા લાગ્યા. તો આકાશવાણી થઈ કે તમને બધાને ધન તો મળે પણ દુઃખ બહુ પડશે. કે વાદળા જેટલા દુઃખ આવે વાંધો નહીં, પણ પૈસો મળે. લો, આપણે બધાનું આવું છે, આ બધાને આવું છે. સુખ કોઈને જોઈતું નથી, પૈસા જોઈએ છે. બોલો, કોઈને સુખ જોઈતું નથી, પૈસા જોઈએ છે. હા, ગમેલું દુઃખ પડે પણ પૈસા. હા, પછી ચાર મણનો પેલો સોનું પડ્યું ગચ્ચો ઉપરથી આકાશ. તો આ લોકો કહે એક એક મણ આપણે વહેંચી લઈએ. ને પછી બબે જણ સંપ્યા. હા, આપણે ઓલા બેને પતાવી દઈશ, આપણા ભાગમાં બબે મણ આવે. જો પૈસા એટલી વાર પછી દાનત બગડે. જે બે ભાઈબંધ હોય, બે ભાગીદારી હોય ને, ભેગા ભાગીદારમાં ધંધો કરતા થોડા વખત બરાબર છે, પછી દાનત બગડે. કારણ નકામો ખાઈ જાય છે પૈસા, ભાગમાં લઈએ કંઈ કરતો નથી, એ દાનત બગડે. પછી બધું બગડતું હોય છે, એકબીજાને કાઢવા માટે પ્રયત્ન. તો આ લોકો એવું કર્યું, બે બે સંપ્યા. પછી કે આપણે એમ કરો, આ આ વહેંચણી કર્યા પહેલાં આપણે એમ કરો, તમે ગામમાંથી લાડુ લઈ આવો, હવે લાડુ ખાઈએ પછી વહેંચણી કરીએ. એટલે ગામમાં લાડુ લેવા ગયા, તો એ લોકોએ શું કર્યું, એને એને ઝેર નાખ્યા, લાડુની અંદર ઝેર નાખ્યા. બે પ્રકારના લાડુ બનાવ્યા, સરસ ઘીવાળા લચો લચ શેરે શેરના, એમાં ઝેર નાખ્યું. અને પોતા માટે લુખ્ખા બનાવ્યા, બહુ આમ ઘીવાળા નહીં. એટલે ઓલા લોકોને આપણે આ ઘીવાળું આપશું તો ખુશ થશે અને ખાશે. અને આ લોકો બે શું નક્કી કર્યું કે ઓલા લોકો આવે ને એટલે પાણી ભરવા મોકલીશે વાવમાં. વાવ હોય ને, પહેલાં તો નર નતા, તો ત્યાં ઉપરથી પથરા મારીને બંને મારી નાખશે. અમે આ લોકો આવો પ્લાન કર્યો અને આ લોકો આવો પ્લાન કર્યો સામ સામા, અને લઈને આવ્યા શેરે શેરના. પછી કે ભાઈ આ પાણી પહેલાં ભરી લાવો, એટલે જમ્યા પછી પછી પાણી પેલા વાવમાં ઉતરવું પાણી લાવો, એના કરતાં અમે લાડવા લઈ આવ્યા, તમે કે પાણી ભરી આવો. પેલા પાણી ભરવા ગયા, ઉપરથી પથરો માર બંને સમાન પડી ગયા અંદર, મરી ગયા. પછી આ લોકો કે હવે આપણે બબ્બે મણ લઈશું હવે એમ.
પછી કે જમીન પછી કે લે કે જો આપણા માટે લુખ્ખા લાડુ અને પોતા માટે આમ ઘી નીચોતા લાયા છે. હવે આપણે આ ખાઈએ નીચો ચીચો તારામ શેરે શેરના ખાધા એ મરી ગયા, ચાર સોનું પડી રહ્યું. સ્વામીની વાતમાં દ્રષ્ટા આવું છે. આ દુનિયા આખી કહાણી એની જ છે. પૈસા બધું તો આખી રામાયણ બધું બધાને ખબર હશે કેટલું બધું, તો મુકાતું જ નથી એનો લોભ. હા, પૈસો મારો પરમેશ્વર, બાયડી મારો ગુરુ, થયા છોકરા સંસાર, સેવા કોની કરું? હા, બધું ઘરમાં જ છે. ભગવાને ઘરમાં, સંસવા ઘરમાં, મંદિર બધું ઘરમાં, પૈસો બધું આવી ગયું એની અંદર. આવું છે ને આપણા ભક્તો એવું હોય છે. અને ભક્તિ બરાબર કરતો, હા સારી ભક્તિ કરતો, સેવા કરતો બધું, પણ જ્યાં પૈસાનો મામલો આવે ને બુદ્ધિ બગડે. હા, સત્સંગની અંદરની વાત કરું છું તમને, એટલે બહુ નથી પણ અમુક નીકળે છે, પાંચ ટકા એવા દેખાય બગાડ. પૈસો આવે બુદ્ધિ બગડે, ભાઈ સેવા બધું બાજુમાં રહી જાય, આવું થવા લાગે, આવું થાય. એટલે આ આપણે આ મારે કહ્યું ને કે એટલે આ ઝીણાભાઈ જે વાત કરી સાવ સાચી છે કે તમારો ભક્ત થશે ને તો તમે ખબર રાખવાના છો, મારે કાંઈ નહીં કહેવું પડે. તો ભક્તની સાહેબ ગમે તેટલી ભલામણ છે. એટલે આપણા દીકરાઓને, આપણા સગાવાલાને ભક્ત બનાવો, સત્સંગી બનાવો તમે, પછી ભગવાન ઉપર ચાર્જ લેશે જ. જો ભક્ત નહીં હોય ને તો ગમે એ ભલામણ કરી કંઈ થાકશો તો ભગવાન નહીં કરે. અરે આ લોકો આપણે નથી કરતા, બાપ દીકરા નથી કરતો. જો દીકરો બાપનો ના હોય ને, કેન્સર કેટલા આવે મારી પર કાગળ આવે, સગ્ગા બે દીકરા હોય બાપના, એકલે આખી મિલકત આવે, બીજા ના આપે, ભાગ જ કાઢી નાખે. તમે દસ કાગળ છે મારી પાસે, બોલો હજુ શું કરું? એમાં ખાસ સત્સંગી થયો ને, પેલો કુસંગી દારૂડિયો હોય એને આપી દે. અને આ સત્સંગી તો આટલો સરસ સેવાભાવ ભક્તિ વાળો હોય, શુદ્ધ જીવન હવે એને ના આપે, આવો ભાગ કાઢી નાખે. આવા અવરા લોકો હોય. તો ટૂંકમાં કહેવાય કે દુનિયામાં કોઈ આપણું છે નહીં. સાચું સગપણ એટલે હરિ સગ પણ હરિવરનું સાચું, બીજું સર્વે ક્ષણ ભંગુર કાચું.
ऐसे સાધુ તાકે ચરણ રહે જો તિન મહી, તીર્થ સમૂહ હી વાકે નિવાસ કરી કે રહે યહ.
સાધુ તાકે પ્રસંગ મન કર્મ બચન હી કરતે હી, મુમુક્ષુ જનકું અભંગ, સિદ્ધિ હોત દુર્લભ જેહી. શ્રી હરિએ માતાને ઉપદેશ આપતા એકાંતિક સત્પુરુષનો મહિમા કહેતા કહ્યું, હે માતા, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, શ્રી હરિની મહાત્મ્ય સહિત ભક્તિમાં જેની દ્રઢ નિષ્ઠા હોય છે તેને એકાંતિક ભક્ત કહેવાય છે. એકાંતિકમાં દંભ, કપટ લેશ પણ હોતા નથી. તેના જેવો કોઈ શ્રેષ્ઠ નથી. એવા એકાંતિક ભક્તમાં શ્રી હરિ નિરંતર વાસ કરીને રહે છે, તેમાં રંચ પણ સંદેહ નથી. શ્રી હરિના વાસને લીધે એકાંતિક ભક્ત શ્રેષ્ઠ કહેવાય છે. એકાંતિક ધર્મમાં જેટલી કસર રહે તેટલો તે ઉતરતો ભક્ત જાણવો. એકાંતિક ધર્મ જેમાં જેટલો ઉત્કૃષ્ટ હોય તેટલો શ્રીહરિનો વાસ તેમાં વિશેષ જાણવો. ભક્ત એકાંતિક જેવું સ્વધર્મ જ્ઞાન વૈરાગ્ય કર ભક્ત રહાય તેવું શ્રી હરિ કે મહાત્મ્ય જુત. ભક્તિ રહાય જેહુ તાકે વિષય નિષ્ઠા રહેવું, તેહી સમ શ્રેષ્ઠ ન કેહુ દંભ કપટ ન રખે તો. દંભ રહિત એકાંતિક તામે ભક્ત જો રહાએવું યામે, શ્રીહરિ નિરંતર રહે તેહા યામે નહીં રંચ સંદેહા. તેહી કર એકાંતિક હી જેતે ભક્ત સો શ્રેષ્ઠ રહાવે તે તે. એકાંતિક ધર્મ જીતના જીનમે શ્રેષ્ઠ ભક્ત રહે તિતના તિનમે. એકાંતિક ધર્મ મેં કસર જીતના ઉતરતે ભક્ત રહેવું તિતના. એકાંતિક ધર્મ જામે જૈસા ભગવાન કે નિવાસ તામે તૈસા. બરેલીમાં નીલકંઠ વર્ણીએ પુરજનોને વાત કરતા કહ્યું, સત્પુરુષ હોય તે ધર્મનો ભંગ ન કરે, જીવનું અજ્ઞાન ટાળી તેને શુદ્ધ કરે. જીવની કુસંગમાં જેટલી રુચિ રહે તેટલો તે અશુદ્ધ છે. સત્પુરુષના સંગે જેટલો તે શુદ્ધ થાય તેટલો પ્રગટ ભગવાનનો નિશ્ચય તેને થાય. સત્પુરુષનો યોગ જેટલો રહે તેટલો તેને સત્સંગ કરવાનો ભાવ જાણવો. ભગવાન વિના કોઈ વાત કાને ન ધરે તે સત્પુરુષનું લક્ષણ છે. ભગવાનના સ્મરણ વિનાની જે પળ ગઈ તેને હાનિ સમજે. અધર્મ સર્ગનો દૂરથી ત્યાગ કરે. ભગવાન વિના બીજું વ્યસન હોય નહીં. હરિના ચરિત્રોને અમૃત સિંધુ તુલ્ય જાણે, તેને કહેવા સુણવામાં સદા અનુરાગ ધરે. નીલકંઠ વર્ણીએ પૂનામાં બાજીરાવ નૃપને સત્પુરુષની ઓળખ આપતા કહ્યું, સત્પુરુષ ચિંતામણી સમાન હોય છે.
તેની સમીપ જઈને મનુષ્ય જેવું ચિંતવે તેવું તેને મળે છે. એ ચિંતામણી એવી છે જે બધાનું ભલું ઈચ્છે છે. સત્પુરુષ કદી કોઈને દુઃખી કરતા નથી. જેમ નાવનો સ્વભાવ તારવાનો છે, તેમાં ઊંચ નીચ જે કોઈ બેસે તેને નાવ તારે છે. સત્પુરુષ નાવ સમાન છે. તેનો આશ્રય કરે તો અપાર ભવસાગરથી તે જીવને પાર ઉતારે છે. લોજમાં શ્રીહરિએ સંતોને કહ્યું, ધ્યાન દઈને સાંભળો. જેને પૂર્વજન્મના ભાગ્ય ઉદય થયા હોય તેને સંતની સેવા કરવાની ઈચ્છા થાય છે. મન માન્યા જપ, તપ, તીરથ, વ્રત આદિ તો સૌ કોઈ કરે છે, પણ તેનો ઉદ્ધાર થતો નથી. એવા જન ભવસિંધુમાં ડૂબીને દુઃખી થાય છે. પરંતુ ભગવાનના સંત એ ભવસિંધુમાં નાવ સમાન છે. જીવના ઉદ્ધાર માટે તેઓ પ્રવર્તે છે. અગમ નિગમમાં આ વાત લખેલી છે. શ્રી હરિએ ગોંડલના રાજા હઠીસિંહને પરમ એકાંતિક સંતની વાત કરતા કહ્યું, અન્ય લોકના બધા સુખો કરતા પરમ એકાંતિક સંતની પદવી ઊંચી છે. અમને એ સંતમાં સર્વથી અધિક પ્રીતિ છે. એ સંતની પદવી જેવી અમને ગમે છે તેવી બીજી કોઈ પદવી ગમતી નથી. એ સંતની આગળ અમે દીન થઈ જઈએ છીએ. એ સંતની પાસે હું અખંડ રહું છું, કારણ કે એ સંતને મારા સિવાય બીજા કોઈની આશા મનમાં નથી. એવા સંતના ગુણોનો કોઈ અંત લઈ શકે તેમ નથી. અમે પરમ એકાંતિક સંતથી કોઈને પર જાણતા નથી. જીવોને એ પરમ પદની પ્રાપ્તિ કરાવવા માટે હવે હું સંત થયો છું. પરમ એકાંતિક સંત કહાઈ, ઇનસે પર ન કોઈ રહાઈ. સો પરમપદ દેવહિ કાજા, અબ મેં ભયો હું સંત હી આજા.